ફિલ્મોની અસર આપણા આખા સમાજ પર પડતી જ હોય છે, પણ આપણે ક્યારે એવું નથી માનતા કે સમાજ ફિલ્મોના આધારે નહીં, સમાજ પરથી ફિલ્મો બનતી હોય છે. એટલે આવી ઘટનાઓ એ લોકો જોવે અને પછી આ ફિલ્મ કદાચ વીસેક વર્ષ પહેલાં બની હોત તો ચોક્કસ એ સમાજનો એક ભાગ હોત કે આવું આવું થાય છે. પણ હવે એ ઓવર રેટેડ ફિલ્મ છે. પણ આમાં તકલીફ એ છે કે આવી ફિલ્મ કોઈ પણ જોઈએ ને એટલે આપણે ઓલું અંદરથી બિચારીને અબળા તો બનવું જ હોય, એટલે આપણે તરત જોયું આવું થાય અમારી યારે, જોયું આવું થવાય અમારી યારે. હવે એ એ ફિલ્મનો મને નબળાઈ મારી દ્રષ્ટિએ જે મને લાગે છે એ છે કે એ સ્ત્રી એક પણ વાર કોમ્યુનિકેશન નથી કરતી, સીધું ઘર છોડીને જતી રહે છે અને ડિવોર્સ લઈ લે છે. એનો અર્થ એ છે કે આપણે પેઢીને એવી સમજ આપી તમને ન મજા આવે તમારે આવતું રહેવાની, વાત નહીં કરવાની. રાધર એ છોકરીએ એના પતિને કહેવું જોઈતું હતું કે મને આ રીતે આમાં નથી મજા આવતી. એના સાસુને એને બેસાડીને કહેવું જોઈતું હતું અઠવાડિયા પંદર દિવસ પછી કે સરસ રીતો છે, હું નવી નવી હતી એટલે મેં કર્યું, મારાથી નહીં થાય. પણ અત્યારના મને કોઈ એવું આ જગતમાં અત્યારે કોઈ એવું નથી લાગતું કે તમારા સસરા છે એ ખાંડેલી ચટણી ખાય, આપણે ન ખાતા હોય તો આપણે સસરાને બહુ પ્રેમથી કહી દઈએ તો તમે બાને કયો બનાવી દે, હું તો મિક્સરની જ બનાવીશ, બરાબર? સો તમે કદાચ તમારી દીકરી તમારી સાથે આ ફિલ્મ જોતી હોય તો દીકરીઓને પણ સમજાવજો કે ફિલ્મોના આધારે જીવનના મોટા ડિસિઝન ન લે. અને એ ફિલ્મોમાં હેપી એન્ડિંગ હોય છે, લાઈફમાં નહીં. એ ફિલ્મમાં એ છોકરી ઘર છોડીને જતી રહે તો એને સરસ સ્ટેજ મળે છે. જે સ્ત્રીઓને સ્ટેજ મળ્યું છે ને એને ક્યારેક ઊભા રાખીને પૂછજો કેટલી તકલીફ પડે છે. એટલું ઇઝી નથી કારકિર્દી બનાવી. અને તમને શું લાગે છે, આપણે ઘરમાં રસોડામાં છ કલાક આઠ કલાક લઈને મજૂરી કરીએ છીએ તો બાર પુરુષો આઠ કલાક નોકરી કઈ મજા કરવા જાય છે? એ પણ જુદા રીતની ક્રાઇસિસ કરે છે. આપણી બેઝિનનો નળ તૂટી જાય છે તો તકલીફ પડે છે, તો એમને પણ એમના બોસના ઘરેથી વાઈફનો ફોન આવે કે પ્લમ્બર નથી, તેમને ત્યાં મોકલાવવો પડે છે. બંને વ્યક્તિ સરખે સરખી સંઘર્ષમાં છે, સરખે સરખી પ્રોબ્લેમમાં છે. સો હા, હું એવું ચોક્કસ માનીશ કે દસ ટકા આજે તે એવી સ્ત્રીઓ જ છે કે જે ફિલ્મમાં દેખાડવામાં આવી હતી કે રસોડામાં જ રહ્યા કરે છે. પણ ક્યારેક એવું બને છે કે રસોડામાં સ્ત્રીઓને જ રહેવું હોય છે. ભાઈઓ કેટલા બધા એમ કહે કે ના ના રહેવા દે ને, આપણે પતરી નથી પાડવી. ના ના હોય તો પતરી તો પાડવી જ પડે. કારણ કારણ કે આખા ગામે કીધું હોય કે અમારે ભાભી જેવી બટેટાની પતરી કોઈને ન જાય, એટલે ભાભીની વખાણ સાંભળવા હોય એટલે ડબ્બા ભરી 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 ભરીને આપણે મોકલાવીએ.
ઉત્તરાયણના દિવસે અમારા મોટા ભાભી જેવી બટેટી કોઈથી ન થાય. આખું ઘર અગાસીએ હોય ને ભાભી નીચે બટેટા ફોલતા હોય. વખાણ સાંભળવા માટે તમારી જાતની આટલી બધી કુરબાની ન આપો. હા, મારાથી સરસ બટેટી બને, ચાલો સાથે મળી બનાવી નાખીએ, એવી પણ ક્યારેક કહેવાની તૈયારી રાખો. પણ વખાણ સાંભળવાની. અને બીજું સૌથી મહત્વની વાત, કા તમે ડાય અને સંસ્કારી સહનશીલ કરતી સ્ત્રીનું લેબલને પ્રમાણપત્ર મેળવી શકો અને કા તમે સફળ સ્ત્રીનું પ્રમાણપત્ર મેળવી શકો. બે ભેગું નહીં થાય. જે બહાર નીકળશે એને તો સો સ્ત્રીઓ વગોવાની જ છે. આમાં એવું છે કે ઘરે રહેતી સ્ત્રીના બરણીમાં મગમાં મટકા પડે તો પ્રોબ્લેમ નથી, પણ નોકરી કરતી સ્ત્રીના માં જો મટકા પડે તો કે બહાર રહીએ તેને ક્યાંથી ખબર હોય. પીડા છે, તકલીફ છે. સો પહેલાં વહેલું કે વિઝન બદલાવો, જોવાની દ્રષ્ટિ બદલાવો. અને પહેલું કે તમે જે કામ કરો છો એની માટે તમને ગર્વ નહીં હોય ને તો આ જગતની એક પણ વ્યક્તિને ગર્વ નહીં હોય. તમારી ખાંડેલી ચટણી માટે તમને ગર્વ નહીં હોય ને તો આ જગતની એક પણ વ્યક્તિને સો વર્ષ પીરસશો ને તો એની નજરમાં તમે નહીં સન્માન રાખી શકો. તમે જે કરો છો એની માટે તમને તમને પ્રમાણપત્ર આપતા થઈ જાઓ, તમે જ તમને બિરદાવતા થઈ જાઓ, તમે જ કોન્ફિડન્ટ રાખો કે મારા જેટલું કરી તો જો આવડે, હું ઉઠાડું ને તો તમે નોકરીએ જઈ શકો, તમારી મિટિંગ કરી શકો ટાઈમે, અને તોય હું મારી મિટિંગ તો કરી જ રહી છું. સો એ રીતે જોવાનું શરૂ કરો તો જુદી વસ્તુ છે. બાકી માત્ર આ ફિલ્મ જોઈને કરશો તો તેની જગ્યાએ કોઈ પણ સ્ત્રી અત્યારે સામાન્ય લગ્ન જીવનમાં તમે તો નવી પેઢી નથી જોવા માંગતી. મારી પાસે તો એવા ઈમેલ છે કે સ્ત્રીઓએ મને એવું કીધું છે કે આ ફિલ્મ જોઈને મને એવું થાય છે કે બેન, મેં મારા પતિને આટલી જ રીતે કાઢ્યું, લગ્નના વીસ વર્ષ પછી મને ડિવોર્સ લઈ લેવા છે. એવી સ્ત્રીઓ છે. સો અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓને વિનંતી છે કે આવા ડિસિઝનો મોટા ત્રણ કલાક બે કલાકની ફિલ્મોના આધારે ન લ્યો.